Hello friends, myself Doctor Rahul Bhatti. આજે આપણે લોકો એક હેર ફોલિંગનો જે ઇસ્યુ છે, જે અત્યારે મોટાભાગના લોકોને હેરાન કરે છે, તો એના એક રિઝલ્ટ વિશે વાતચીત કરવાના છીએ. એ પણ એક મેડિકલ સ્ટુડન્ટનું જે રિઝલ્ટ છે એના ઉપર. દોસ્ત, શું નામ આપનું?
મયુર વાઢેર.
મયુરભાઈ, શું કરો છો હાલમાં?
અત્યારે ફાઇનલ યર બીએચએમએસ રનિંગ છે.
ઓકે, મયુરભાઈ પોતે ફાઇનલ યર બીએચએમએસ ના સ્ટુડન્ટ છે. મયુરભાઈ, તમને શું તકલીફ હતી?
હેર ફોલિંગની તકલીફ હતી અને સાથે સાથે ડેન્ડ્રફ પણ હતો ઘણો.
ઓકે, અને બંને કેટલો ટાઈમ છે?
બહુ ખાસા ટાઈમથી, I think six seven month.
છ સાત મહિના કરતા વધુ ટાઈમથી એમને હેર ફોલિંગ અને ડેન્ડ્રફની તકલીફ હતી. અને એના માટે તમે કોઈ ટ્રીટમેન્ટ, દવા, શેમ્પુ કાંઈ યુઝ કરેલું બહારથી?
બહારથી બસ મેડિકલમાંથી ને એવી રીતના યુઝ કરેલું હતું.
ઓકે, યુઝ કરેલું હતું. ઓકે, અને લાસ્ટમાં તમને રિઝલ્ટ કઈ વસ્તુથી મળેલું?
લાસ્ટમાં રિઝલ્ટ, લાસ્ટ જે ટીમેક્સની જે એન્ટી હેરફોલ શેમ્પુ જે યુઝ કરેલું હતું એ, અને એની સાથે સાથે hair seven in one hair oil હતો એ વસ્તુથી.
ઓકે, તો જો ફ્રેન્ડ્સ, તમને હેર ફોલિંગ અને ડેન્ડ્રફની તકલીફ હોય તો એના માટે આપણું ટીમેક્સનું જે એન્ટી હેર ફોલ શેમ્પુ અને એની સાથે seven in one hair oil, કે જેનાથી મયુરભાઈને જસ્ટ કેટલા ટાઈમના અંદર રિઝલ્ટ મળેલું છે આપને?
વિધિન વીસથી ત્રીસ દિવસની અંદર, વન મંથ જેવું થયું.
ઓકે, યાની કે વિધિન વન મંથ, એક જ મહિનાના અંદર એમને બહુ સારું રિઝલ્ટ મળેલું છે. તો આપ પણ એ ટ્રાય કરી શકો, જેની કોઈ જ જાતની સાઈડ ઇફેક્ટ છે નહીં અને તમે બેફિકર થઈ અને આ વસ્તુ છે યુઝ કરી શકો.